અરે આ દીકરી કોણ છે? દરરોજ હું જોઉં છું, રોજ આ ગાયને સાંદલો કરવા આવે છે. તો સાલ રાજમાં રામદેવજી મહારાજને ખબર આપું.
આવી રીતે જ્યાં ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરતા હોય એવું જોઈ અને ગોવાળ રાજ દરબાર તરફ ચાલ્યો જાય છે. રણુજાની અંદર રામદેવજી બાપા બેઠા હોય અને આ ગોવાળ ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરવા આવે છે એવું જોઈ અને રામદેવજી બાપા પાસે આવે છે. રામદેવજી બાપા પાસે આવી અને ગોવાળ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
અરે મહારાજ, કોઈ અજાણ દીકરી છે, દરરોજ આપણી ગૌશાળાની અંદર રામેતી ગાયને રોજ ચાંદલો કરવા આવે છે. એ દીકરી કોણ છે કઈ ખબર નથી મને.
અરે હા ભાઈ ગોવાળ, હવે જ્યારે પણ એ દીકરી ગાયોનો ચાંદલો કરવા આવે ત્યારે તમે મને જરૂર જાણ કરજો.
આવી રીતે ગોવાળને રામદેવજી બાપા ચાલ્યા જાય છે. આ બાજુ બીજા દિવસે ડાલીબાઈ રામેતીને માનેતીને સાંદલો કરવા ગૌશાળામાં પધારે છે. ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરે છે. આ બાજુથી ગોવાળ અને રામદેવજી બાપા ગૌશાળામાં પધારે છે. જ્યાં ડાલીબાઈ ગાય માતાને સાંદલો કરતા હોય ત્યાં ગોવાળ આવી અને રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
હા પ્રભુ, જો આ દીકરી છે ગાયને સાંદલો કરે છે.
અરે હા ગોવાળ, તો ચાલો આપણે ગૌશાળામાં જઈ અને એને પૂછી તો ખરા કે બેટા તું કોણ છો? અરે હા બેટા, અરે બેટા તું કોણ છો? તારા માતા પિતાનું નામ શું છે? અરે તારું નામ શું છે? શું તારે રોજ ગૌશાળાની અંદર ગાયોના ચાંદલા કરવાનું વરત છે?
અખૈયા ભગતની હું તો દીકરી અને ડાલીબાઈ મારા નામ. અખૈયા ભગતની હું તો દીકરી.
ઓલે ડાલીબાઈ મારું નામ, અખિયા ભગતની હું તો દીકરી રે.
અરે હા પ્રભુ, હું અખૈયા ભગતની દીકરી છું અને ડાલીબેન મારું નામ છે પ્રભુ. અને હા પ્રભુ, મારે ગૌશાળામાં ગાયોને ચાંદલો કરવાનો કોઈ વ્રત નથી, પણ પ્રભુ
અરે હા બેટા.
જ્યારે જ્યારે હું રાજમાં ગૌશાળામાં ગાયોને ચાંદલો કરવા આવું છું ને પ્રભુ, ત્યારે ત્યારે મને તમારા દર્શનનો લાભ મળે છે પ્રભુ, એટલા માટે ગાયોને ચાંદલો કરવા આવું છું પ્રભુ.
અરે હા દીકરી, તારા બાપુજીનું નામ અખિયા ભગત કઈ રીતે પડ્યું એની તને ખબર છે બેટા?
અરે પ્રભુ, એવી તો મને કોઈ ખબર નથી, પણ પ્રભુ મારા બાપુ રામાપીરના ભગત છે અને અમારા ઘરે રામાપીરનું સ્થાપન છે, બાકી મને બીજી કોઈ ખબર નથી. ત્યાંથી મારા બાપુને બધા અખૈયા ભગત કહે છે પ્રભુ.
અરે હા બેટા, જો તારે ગાયોને ચાંદલો કરવાનું વ્રત નથી તો બેટા તારા હાથમાં શું છે?
અરે પ્રભુ, મારા હાથમાં કંકુ ને ચોખા છે.
અરે હા બેટા, તો એ કંકુ ચોખાનો તું મને ચાંદલો કર. આજથી હું તારો ભાઈ બનું અને તું મારી બેન બની જા.
અરે નહીં નહીં પ્રભુ, એટલે જ ઊભા રહેજો પ્રભુ, કારણ કે પ્રભુ તમે તો એક રાજાના અને ઉજળા વરણના કહેવાઓ, કદાચ અમારાથી તમને અડાઈ ગયું હોય ને પ્રભુ, તો તમારે નાવું પડે પ્રભુ. અને હું તો એક સમારની દીકરી છું બાપુ.
અરે હા ડાલીબેન, જીવનમાં આભડછેટ જેવું કઈ હોતું નથી. આ તો એક સમાજે ઊભી કરેલી વ્યવસ્થા છે.
મન વચન કર્મ અને નીતિથી જે પવિત્ર રહે છે એ ગત ગંગા નિર્વાણને પામ્યા છે. માટે ડાલીબેન, આપણ છેટની વાત છોડી દો મારી બેન. મને કુમકુમનો ચાંદલો કરો અને મને રાખડી બાંધો. આજથી તું મારી બેન અને હું ભવો ભવ તારો વીર બનું છું.
બહુ સારું પ્રભુ. આજ કંકુરે ચોખાનો ચાંદલો કર્યો અને મને હરખનો માય, મેં તો કંકુરે ચોખાનો ચાંદલો કર્યો.
ઓલે હૈયામાં હે મને હરખનો માય, કંકુરે સોખાનો ચાંદલો તોડ્યો
આજ ચાંદલો કર્યો છે બેને ભાઈને રે, અને તમે મારા આજ બની ગયા મારા વીર. આજ ચાંદલો કર્યો છે બેને ભાઈને રે.
ઓલે આજથી એ તમે એ બન્યા મારા વીર, ચાંદલો તોડ્યો રે બેનીએ વીરને.
જન્મો જન્મના મારી બેનડી રે, અને જન્મો જન્મના તારા વીર, જન્મો જન્મના મારી બેનડી રે. અરે મારી બેન, જન્મ જન્મ તું મારી બેન બની.
ઓલે જન્મો એ જન્મના તારો વીર, જન્મો જન્મની મારી બેનડી.
અરે પ્રભુ, હવે હું મારા ઘર તરફ જાઉં. મારા બા બાપુજી મારી વાટ જોતા હશે અને ચિંતા કરતા હશે પ્રભુ.
અરે હા મારી બેન, ખુશીથી તમે તમારા ઘર બાજુ જાઓ, તમારા માતા પિતા તમારી રાહ જોતા હશે. અને બેન પાછા આવજો.
ભલે વીરા, જય અલખ ધણી ભાઈ.
જય અલખ ધણી.
એ આવજો વીરા.
આવજે મારી બેન, આવજે.
અજમલ રાજા સભા ભરીને બેઠા હોય છે અને રામદેવજી બાપા રાજસભામાં આવે છે. ત્યારે રામદેવજી બાપા તેમના બાપુજીને શું કહેવા લાગ્યા છે?
અરે હા પિતાજી, આપણી ગૌશાળાની અંદર એક દીકરી દરરોજ ગાય માતાને ચાંદલો કરવા આવે છે. અરે હા પિતાજી, ઘણી બહેનો આપણી ગૌશાળાની અંદર સેવા કરે છે, તો પિતાજી શું એ બેનને આપણી ગૌશાળામાં ન રાખી શકાય?
અરે બેટા રામદેવ, તો એ કોની દીકરી છે, કોણ છે, ક્યાંથી સાંજલો કરવા આવે છે, તો એ આપણે જાણવું પડે.
હા પિતાજી, આપણા ગામની અંદર રહેતા અખૈયા ભગત સમારની એ દીકરી છે, તો તમે ઘોડેસવારને મોકલો. અખૈયા ભગત એમના ધર્મ પત્ની અને ડાલીબેનને અહીંયા બોલાવો, આપણે એને વાત કરીએ. જો રાજી ખુશીથી કહેશે તો ડાલીબેનને આપણી સાથે ગૌશાળાની અંદર રાખીએ.
અરે ઘોડે સવાર, તો તમે જઈ અને અખિયા ભગતને અહીંયા રાજમાં બોલાવી લાવો.
આવી રીતે રામદેવજી બાપાએ અજમલ રાજાને કીધું છે કે તમે અખૈયા ભગતને તેડું મેકલો. ત્યારે રાજનો માણસ અખૈયા ભગતને તેડવા માટે ધીરે ધીરે ચાલ્યો જાય છે. અખૈયા ભગત તેમના ઘરે બેઠા હોય છે અને એ રાજનો માણસ અખૈયા ભગતને ઘેરે આવી અને અખૈયા ભગત તેમની દીકરી ડાલીની રાહ જોઈને બેઠા હોય છે. ડાલીબાઈ રાજની અંદર ગાય માતાને સાંદલો કરવા ગયા હોય છે. ઘણી વાર લાગે છે ત્યારે તેમના ધર્મપત્ની આ અખૈયા ભગતને શું કહેવા લાગ્યા છે?
અરે સ્વામીનાથ, ક્યારના તમે આમથી આમ આટા શું મારો છો?
અરે હા, આપણી દીકરી ડાલી ગૌશાળાની અંદર ગાય માતાને સાંદલો કરવા ગઈ છે, હજી સુધી આવી નથી, તો એની મને ચિંતા થાય છે.
અરે સ્વામીનાથ, એની મને પણ બહુ ચિંતા થાય છે. તો લ્યો, હું થોડેક સુધી એની સામે જાઉં.
હા હા, તું થોડેક લગન એની પાછળ જા.
બહુ સારું.
આવી રીતે સામે જવાની વાત કરે છે. એવામાં ડાલીબેન હસતા રમતા આજ ધીરે ધીરે ચાલ્યા આવે છે.
અમે હસતા હસતા રે ડાલીબાઈ આવ્યા અને અહીંયા મારા. હા બેટા ડાલે, અમે હસતા હસતા રે ડાલીબાઈ આવ્યા.
ઓલે હૈયામાં
હા બેટા ડાલે,
હસતા રમતા રે ડાલીબેન આવ્યા રે.
આજ રાખડી બાંધનારો વીરો મને મળ્યો. હા બાપુ, હા ડાલી બેટા, અને મળ્યો મને મારી જાયો વીર, રાખડી બાંધનારો વીરો મને મળ્યો.
ઓલે મળ્યો મને, એ મળ્યો મને,
હા બેટા ડાલી.
એ મળ્યો મને, ઓને મળ્યો મને, આજ મારી લાયો વીર. આજ રાખડીનો બાંધનારો ભાઈ મને મળ્યો રે.
અરે બેટા ડાલી, આટલી બધી હરખાઈ શું લેવા?
અરે માં, આજે હું રાજમાં ગૌશાળામાં ગાયોને ચાંદલો કરવા ગઈ હતી અને ત્યાં મને રામાપીરે બેન માની છે, બેન બનાવી છે બાપુ.
હા બેટા.
અરે બેટા ડાલી, તે મોટી ભૂલ કરી છે બેટા ડાલી.
કેમ બાપુ?
અરે હા બેટા ડાલી, આપણે તો એક હલકું વરણ કહેવાય, આપણે એને રાખડી ન બંધાય. અને એ તો રામદેવ પીર છે ને, એ તો ઉજળું વરણ કહેવાય, એ તો રસપૂતનું સંતાન કહેવાય. આપણે એને અડાય પણ નહીં બેટા, આપણે અડવી તો એને આભડછટ લાગે બેટા.
પણ બાપુ, મેં રામાપીરને એવું જ કીધેલું કે અમારાથી તમને અડાય નહીં, પણ બાપુ તોય મને રામાપીરે બેન બનાવી છે બાપુ.
અરે નહીં નહીં ડાલી, તે બહુ મોટી ભૂલ કરી છે.
આવી રીતે અખિયા ભગત ડાલીબેનને શિખામણ આપવા લાગ્યા છે.
હા.
અરે બેટા ડાલી, રામદેવજી બાપા તો ઉજળું વરણ કહેવાય, આપણાથી તેમને અડાય નહીં. આવી જે અખિયા ભગત શિખામણ આપે છે એવામાં રાજનો માણસ અખિયા ભગતને ઘેરે આવી અને શું કહેવા લાગ્યો છે?
અરે અખિયા ભગતના જાય અલખ ધણી.
જય અલખ ધણી ભાઈ. અરે ભાઈ પ્રધાન, શું કામે આવ્યા છો?
અરે હા અખિયા ભગત, હું રાજમાંથી આવું છું. રાજમાંથી મહારાજાએ તેડા મેકલ્યા છે, તો તમે મારી સાથે રાજ દરબારમાં ચાલો અખિયા ભગત.
અરે હા વીરા, હમણાં જ હું તમારી સાથે આવું છું. અરે સાંભળે છો?
જો હું કહેતી હતી ને કાક ફરિયાદ હશે ડાલીની.
મને એવું લાગે છે કે કાંઈક ફરિયાદ હશે, તો હાલો આપણે રાજમાં જઈએ.
તો હા તો હાલો આપણે રાજમાં જઈએ.
અરે બાપુ, બા, હું પણ તમારી સાથે આવું બાપુ.
ભલે બેટા,
તો આપણે ત્રણે એક સાથે જઈએ.
હા ચાલો બાપુ.
હાલો.
આવી રીતે અખિયા ભગત, ડાલીબાઈ અને તેમના ધર્મપત્ની રાજ દરબાર તરફ ચાલ્યા જાય છે. અજમલ રાજા, રામદેવજી બાપા અને મીનળદેવ રાજસભાની અંદર બેઠા હોય છે. અખિયા ભગત અને તેમના ધર્મપત્ની અને ડાલીબાઈ ધીરે ધીરે રાજ દરબારમાં ચાલ્યા આવે છે, પણ અખિયા ભગત રાજ દરબારની બહાર ઊભા છે.
અરે લો મહારાજા, હું અખિયા ભગતને તેડી આવ્યો.
અરે પધારો અખિયા ભગત, પધારો.
અરે મહારાજાને ઘણી ખમ્મા.
અરે અખિયા ભગત, આસન ગ્રહણ કરો, અંદર પધારો.
અરે મહારાજા, અમે તો એક હલકું વરણ કહેવાય, અમારાથી તમને અડાઈ જાય તો પણ આભડછટ લાગે, અમારે અંદર ન અવાય મહારાજા, જે હોય તે અમને આઈને કહી દો.
અરે અખિયા ભગત, મારે તો 18 વરણ સરખા હોય છે. અખિયા ભગત, આભડછેટ કોઈ દી માણસ માણસની હોતી નથી. તો અખિયા ભગત તમે અંદર પધારો.
બહુ સારું મહારાજા. અરે મહારાજાને પ્રણામ.
અરે પ્રણામ અખિયા ભગત.
અરે મહારાજા, આ રાજ દરબારમાં મને બોલાવવાનું કારણ?
અરે અખિયા ભગત, આ તમારી દીકરી ડાલી અમારી ગૌશાળાની અંદર ગાયોને સાંદલો કરવા રોજ આવે છે, તો જો તમારી રજા હોય તો અમારી ગૌશાળાની અંદર એને એમની સેવા કરવા માટે રાખી લઈએ.
અરે હા મહારાજા, આ અમારા ભાગ્ય કહેવાય. અમારા ભાગ્યમાં ક્યાંથી હોય. મારી દીકરી જો તમારા રાજમાં રહે અને ગૌશાળામાં રહે અને ગાય માતાને સાંદલો કરે અને જો બધી દીકરીઓ સાથે હળી મળીને રહે તો બહુ સારું કહેવાય મહારાજા. અરે હા બેટા ડાલી.
હા બાપુ.
તો આજથી રાજમાં રહેજે અને બધી ગાય માતાની સેવા કરજે અને બધી દીકરીઓ સાથે હળી મળીને રહેજે બેટા, અને કોઈ તારી ફરિયાદ ન આવે.
ભલે બાપુ, તમે કહેતા હોય તો હું રાજ દરબારમાં ગૌશાળામાં ગાયોની સેવા કરવા રહી જાઉં.
બહુ સારું.
ભલે બાપુ.
એ આવજો મહારાજા.
એ આવજો અખિયા ભગત, આવજો.
એ આવજો. અને ડાલી બેટા, કોઈની સાથે ઝઘડતી નહીં.